હેલો YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો, મજામાં છો. તો બધાને સવાર સવારના હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે 10:30, 11 વાગી ગયા. તો અમે જો 10:30ના તૈયાર થઈને નાસ્તો કરીને ફ્રી થઈ ગયા છીએ. બધા પોતપોતાના કામે ચડી ગયા છે અને હું ને ભાઈ જો નવરા બેઠા છે. અને અમારા ભાઈ જો સભ્ય સફર. <laughs> હે, સવાર સવારમાં આ કરવાનો, મોબાઈલ જોવાનો.
હા, શું કરું, આમ તો નવરા છે.
અને એક મોબાઈલ જો અપડેટ માર્યો ને તે જો ઓલું છે, સોફ્ટવેર અપડેટ આવ્યું છે, બગડી ગયો.
બગડી ગયો એ ફોન, નવો લેવાનો છે.
કયો આઈફોન?
ના ના, સેમસંગ નો લેવાનો.
તો સેમસંગનો?
હા,
સેમસંગનો કયો ફોલ્ડ?
S24 ultra.
ઓ એવું. અને અત્યારે 11 વાગી ગયા છે અને વાતાવરણ કંઈક અજીબ જ થઈ ગયું છે. વરસાદ ચાલુ છે, જો તમને બતાવું. આપણે આ રોય ખોલી નાખવી. તો વરસાદ આવી રહ્યો છે. ઓલી સાઈડ વાડિયું છે, નીચે જો બધું પાર્કિંગ ને એવું સાફ કર્યું, તેના પાવડરના જો ફીણ વળ્યા છે. ને આ બાજુ જો વરસાદ ચાલુ છે. ને ફેમિલી, આજે પછી નાગ પાંચમ છે. એમાં એવું છે, સુરત અડધા લોકો કાલે કરે છે અને આજે ચોથ ઉજવી છે. અને બધે દેશમાં એટલે કે ગામડાઓમાં બધે આજે નાગપાંચમ કરી છે અને સુરતમાં આજે ચોથ કરી છે બધે. તો બે કહી શકાય, ચોથની પણ હાર્દિક શુભકામનાઓ બધાને, અને આજે નાગપાંચમ છે તો નાગપાંચમની પણ હાર્દિક શુભકામનાઓ. તો બધા એવું છે, બધું ભેગું થઈ ગયું છે એટલે મિક્સમાં છે. તો એ તમને કીધું ફેમિલી. તો ફેમિલી, હવે જો હું ને ભાઈ જઈએ છીએ ફોર વ્હીલ સાફ કરવા, કેમ કે થોડીક ધૂળ આવે બગડી હતી, તો હવે થોડીક સાફ કરી નાખવી. જો ગાભોની ઓલી લિફ્ટમાં જવી છે હેઠે. તો હલો ખોલો લિફ્ટ ખોલો.
એનિમેશન મૂકી જાય.
હા, આ છે આપણી ગાડી. હવે લોક ખોલ્યો છે. પહેલાં તમે હાલત જોઈ લો આપણી ગાડીની. તો હવે તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, જો આપણી ગાડી થઈ ગઈ છે ચકાચક તૈયાર. હિરોઈનને આપણે કરી નાખી છે તૈયાર કમ્પ્લીટ. જોઈ શકો છો હિરોઈન આપણી.
ગ્રાન્ડ i10 આપણી હિરોઈન થઈ ગઈ છે તૈયાર. હવે તો ફેમિલી, ગાડી થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ. હવે આપણે એને સુવડાવી દેવી અને આપણે હવે એવું જ આવી ઉપર. તો હાલો આપણે એને સુવડાવી દેવી. Good night, bye bye.
A few moments later.
તો ફેમિલી, જો બપોરે હું ઘડીક સૂઈ ગયો હતો ને ઘડીક મૂવી જોયું હતું અને અત્યારે હવે જાગી ગયો. વાગી ગયા 3:45 વાગી ગયા છે ને ટીવી જોતા જોતા હું ને ભાઈ જો કાકીએ ભેવા બનાવી દીધી છે મસ્ત. તો હવે ભૂખ લાગી છે તો થોડુંક ખાઈ લેવી ભેવાને એવું. તો ભેવાને એવું ખાઈ લેવી, પછી આપણે જવી કંઈક બહાર. અને મોનુબેન આવી ગયા છે પણ એ સૂઈ ગયા છે, એ રૂમમાં સૂતા છે. તો હવે પહેલાં આપણે ભેવાને એવું ખાઈ લેવી. તો ફેમિલી, જો અત્યારે અમે નીચે આવી ગયા છીએ સોસાયટીના. તો એમાં એવું છે, દીદી બહુ ચોથ રહી છે તો એને પૂજવા જવાનું હોય ગાય માતાને. તો અત્યારે જો હું ને ભાઈ ફૂલ લેવા અહીંયા આવ્યા છીએ ગોતવા. અહીંયા કંઈક છે, જાવી છીએ અહીંયા બગીચો બગીચો જો. વરસાદ આવી ગયો તો કેવું ઝાડવા બધા લીલા છમ થઈ ગયા. અને આ કંઈક બીજી સોસાયટી છે બાજુમાં. અને આ બધે જો એપાર્ટમેન્ટ છે બધા. આપણો એપાર્ટમેન્ટ ઠેઠ ઉલ્લા પાસે છે. તો અમે હવા 500ની સાઈડ આવી ગયા છે.
નાના નાના ગલુડિયા રમાડવા છે તો આમ.
હે, ગલુડિયા ના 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 અહીંયા છે. બાવ બાવ.
ફૂલ તો બધા ખરી ગયા છે વરસાદ.
ઓ my God, હવે શું કરશું હર્ષભાઈ? ફૂલ છે નહીં જો. આ જો પેગવિન આવ્યા, એ પેગવિન છૂટા પડી ગયા છે ભાઈ.
બધા ખરી.
પેગવિન અહીંયા વહી આવ્યા જો, લાઈનમાં કેવા બેઠા. બાજુમાં ઉભો રહે તો હર્ષ,
નથી બરો.
બાજુમાં ઉભો રહે. તો ફૂલ તો એક છે નહીં જો, ખરી ગયા છે.
ખરી ગયા જો નહીં.
તો ફેમિલી ત્યાં તો ન મળ્યા અને થોડાક આગળ સાઈડ અમે જોઈ ગયા તો આવી ગયા. જો અહીંયા પાછા પિંક કલરના છે. તો આપણે હવે ફૂલ ને એવું તોડી લઈ. તો ફેમિલી, જો ફૂલ ને એવું લઈ લીધું ને એટલા ફૂલ લઈ લીધા છે. અને ભાઈ હાલી આવે જો, હાલો આવી જો તો ઓલો શું કહેવાય લગ્નમાં વરાજે ઓલો હાથમાં ઓલો શ્રીફળ લઈને કેમ જાતો એવી રીતે જો તૈયાર થઈને જાય છે.
વરાજો.
અને આ બાજુ જોવા છે, આ બાજુ વાડી છે જાહેર કરેલી. જો જાહેર વરસાદ આવી ગયો તો કેવા લીલા છમ ઝાડવા થઈ ગયા છે.
આ દડીને હારે લઈ લીધો.
કઈ દડી? એ દડી, એ દડી, છુક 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 છુક.
નાનો છોકરો છે. ફેમિલી જો અત્યારે અમે હવે જઈ રહ્યા છીએ. જો આ વસ્તુ લઈ લીધું અને ભાઈ ગાડી કાઢે ને અમારા બેન જો અહીંયા પૂજાની વસ્તુ લઈને હવે અમે ત્રણેય ભાઈ બેન જઈએ છીએ ગાયને પૂજવા માટે. તો ત્યાં જઈને હું તમને બધું બતાવું. હાલે હાલે.
આમ તો
ફેમિલી અત્યારે અમે પહોંચી ગયા, અમારા ઘરથી થોડુંક જ દૂર છે. અને જો આ કંઈક તબેલો છે, ગૌધરા છે, તો અંદર જો ગાયું છે, ત્યાં જઈને અમારે પૂજવાનું છે. તો અત્યારે હવે અંદર જઈએ. ફેમિલી જો આ બધું વસ્તુ પૂજાની એની તૈયારી થઈ છે. અને અહીંયા જો ગાયું બધી છે, આપણે અહીંયા પૂજવાની છે ગાયને, આપણે નહીં પણ દીદીને. તો અહીંયા અમારા બેન પૂજા કરી રહ્યા છે. પાયા વહી જા નહીં મારે એમ તો બાજુ એ ન ખાઈએ તમ તારે, એ વાંધો નહીં, નહીં ખાઈએ.
પણ અંદરથી
હાથ ખંજો એને.
મૂકી દે માથે.
ઓલું ઓલું નથી કરવું,
એ અંદર અંદર મૂકી દે ને.
ઉલામ નાખી દે, ઉલામ નાખી દે, એમાં ઉલામ નાખી દે.
અંદર ડબ્બો અંદર મૂકી દે ને ખાલી.
બસ બસ, હવે એ ફૂલડાને એવું મૂકી દે.
હા, એ તો મારે ન તને.
ફેમિલી જો અહીંયા કેટલી બધી ગાયું છે, તબેલો છે. અહીંયા તમને દૂધ ને ઘી ને માખણ ને એવું બધું અહીંયા તમને આપે છે. જો આ બાજુ ત્યાં નાના નાના વાછડા પણ આવેલા છે અહીંયા. તો ફેમિલી અત્યારે હવે પૂજાને એવું કરી લીધું ને હવે અમે જઈએ છીએ સીધા ઘરે. તો જો અમારી હવે ગાડી કાઢી લેવી, હવે પછી જવી ઘરે. ફેમિલી અત્યારે જો આપણે ગાડીને સુવરાવી દીધી હતી, તો હવે એને કંઈક રમાડવા લઈ જવી પડે ને. બપોરની સુઈ ગઈ હતી, તો હવે એને રમાડવા કંઈક લઈ જવી. તો આપણે એને જગાડવી. જાગી જા સિમ સિમ. જો જાગી ગઈ, તો હાલો હવે અંદર જવી, એને કંઈક લઈ જવી રમાડવા. તો ફેમિલી જો અત્યારે પૂજા કરીને ઘરે આવી આવ્યા હતા અને અત્યારે હું વહી આવ્યો છું ભાઈને ફોર વ્હીલ શીખવાડવા. જો અહીં ફોર વ્હીલ ભાઈ હાંકે છે અને આગળ જો એને પરફેક્ટ કારીગર કરી દેવાનો છે 2-3 દિવસમાં. એટલે જો એને શીખવાડી દઉં ફોર વ્હીલ, પછી વાંધો નહીં ને, ગમે ત્યારે જવું હોય તો એ જઈએ કે. એટલે જો એને અત્યારે વહી આવ્યો છું ફોર વ્હીલ શીખવાડવા. ફેમિલી, તો અત્યારે જો ભાઈને ફોર વ્હીલ શીખવાડીને અમે હવે વહી આવ્યા છીએ ઘરે. ઘરે જવી છીએ, લિફ્ટમાં છીએ. જો મારા ભાઈ કેવી કાજે કેવી મજા આવી કે નહીં?
પેલા દી કરતા હાલી એટલી.
તો હાલો હવે આપણો માળ આવી ગયો ત્રીજોમાં. ફેમિલી, અત્યારે જો ભાઈને ફોર વ્હીલ શીખવાડીને અમે વહી આવ્યા અગાસી ઉપર. તો આજે એક રીલ્સ અપલોડ કરવાની છે ઇન્સ્ટાગ્રામમાં, તો એક રીલ્સ ઉતારી છે અને મને ભાઈઓ બને. અને અત્યારે લોકેશન જુઓ તમે, ચોમાસાનું જુઓ તમે, તો કેટલું આમ જુઓ લીલું છમ. આજે વરસાદ આવી ગયો ને, આમ જો પાણી કેટલું ભરાઈ ગયું, જો ઘણો વરસાદ પડી ગયો. તો આજે એક રીલ્સ અત્યારે ઉતારીને એ અપલોડ કરવાની અને નીચે જો ઇન્સ્ટાગ્રામ આઈડી પણ લખેલી, તો જઈને ચેક કરી આવજો, જોઈ આવજો અને એમાંય તે ફોલો કરી નાખજો ન કર્યો હોય ને તો. અને અમારા ભાઈ જો કે આજ કેમ રહ્યું શીખવામાં?
સારું રહ્યું.
કાલ કરતા તો આજ ફાવ્યું ને?
હા, પેલા હાકી હતી એના કરતા આજ થોડી વધારે સારી હાકી છે.
હા, એ તો ફાવી જાય, એવું તો કાંઈ હોય નહીં, ધીમે ધીમે તો આવડી જાય.
એ હાટો જ લીધી છે.
તો અત્યારે જો થોડાક ફોટા ને એવું પાડી અને રીલ્સ ઉતારી લેવી, પછી આપણે જઈએ.
અમે ગાડીઓનું મોટું કલેક્શન કરેલું છે, તમે જોઈ શકો છો. અમે
અહીંયા આ આપણી બધી ફોર વ્હીલો આપણી જ છે. જો અહીંયા છે ને આ બધી બધી આપણી ગાડીઓ છે. તો કાંઈ નહીં, આપણે હવે થોડાક ફોટા ને રીલ્સ ને ઉતારી લેવી, પછી આપણે નીચે જઈએ. તો ફેમિલી જો અગાસીમાંથી અમે નીચે વહી આવ્યા ને જમવાનું તૈયાર થઈ ગયું છે. રોટલો છે, કાકડી છે, ગોળ છે, દૂધીનું શાક છે, દૂધ છે, હા તુરિયા છે, તુરિયાનું શાક છે.
કિસોડા છે એલા, કિસોડાનું શાક છે.
અને કાકા આવી ગયા છે. કાકા કાલ રજા તમારે કેટલા દીની?
4 દિવસ.
4 દીની રજા પડી. તો એવું બધું છે. તો હવે આપણે જમી લેવી. તો ફેમિલી જો બધા જમી લીધું છે અને બધા ફ્રી થઈ ગયા છે, પોતપોતાના કામે બધા લાગી ગયા છે. અને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં ઘંટડી છે એ દબાવી નાખજો, એટલે નવો વ્લોગ આવે એટલે તો તમને ખ્યાલ રહે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. કાલ ફરી પાછા મળીએ કાલ સવારે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.